નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના વાગડીયા અંધારી ગામમાં ભારે વરસાદને કારણે એક ગરીબ પરિવારનું કાચું મકાન ધરાશાયી થયું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. જો કે પરિવારનો આક્ષેપ છે કે તલાટી દ્વારા ફોટા લેવામાં આવ્યા હોવા છતાં તેમને આજ દિન સુધી કોઈ સરકારી સહાય મળી નથી. મળતી માહિતી મુજબ ગામના રહીશ રૂપાભાઈ રણછોડભાઈ વાગડિયાનું મકાન ભારે વરસાદના કારણે તૂટી પડ્યું છે. આ ઘટના બાદ વાગડિયા પરિવાર બેઘર બન્યો છે અને વરસતા વરસાદમાં ખુલ્લા આકાશ નીચે રહેવા મજબૂર છે. પીડિત પરિવારે જણાવ્યું કે તલાટી ફોટા પાડીને ગયા એ ગયા, જો કે દિવસો વીતી ગયા હોવા છતાં હજુ સુધી તેમને કોઈ સરકારી મદદ મળી નથી. પરિવાર હાલ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે અને સરકાર પાસે તાત્કાલિક સહાયની અપેક્ષા રાખી રહ્યો છે. Bureau report, Shailesh Pandya, Kadana.
સરકારી કોઈ લાભ નથી મળ્યો સાહેબ. અમને એક રૂપિયો પણ અમને નથી મળ્યો. અમે બે ડોહો હોઈએ પણ અમને કોઈ કશું નથી મળ્યું. અમે આટલા દિવસ ઘેર નથી જતો સુધી અમને કશું લાભ મળતો નથી. સરકારી કોઈ લાભ નથી. આ મકાને સુધી પડી ગયું પણ ઓર સુધી તલાટી સાહેબે આ ફોટા પાડી લઈ ગયા પણ અમને કશું એક રૂપિયો મળ્યો નથી. હા.